જય શ્રી કૃષ્ણ ગુજરાતની જનતા. વરસાદ બહુ જ વરસી ગયો, એમાં આપણે હેરાન થઈ ગયા અને પાછલા એક મહિનામાં ખાવાના તેલના, કપાસિયું હોય કે સિંગતેલ હોય કે પામોલીનના, ત્રણસો સાડા ત્રણસો રૂપિયા ડબ્બે વધી ગયા છે. મતલબ એક કિલો વીસથી પચીસ રૂપિયાનો ભાવ વધારો આવી ગયો છે. આવક છે નહીં અને આટલા પૈસા લાવવા ક્યાંથી? અમુક જ માણસો પાસે સોએ પાંચ કે દસ ઘરોમાં પૈસાની છૂટ છે, બાકી લોકોની હાલત ખરાબ છે. ત્યારે ભાજપ સરકાર કશું વિચારતી નથી અને કંઈક મોટા ઉદ્યોગપતિને અરબો ખરબો રૂપિયાનો ફાયદો કરવા માટે ડ્યુટીનું નાટક કરી દીધું છે. હવે કદી તેલ જૂના ભાવે આવશે કે નહીં એ સવાલ છે. કપાસિયા તેલનો ડબ્બો બી એકવીસો બાવીસો રૂપિયા થયો છે. ભાજપની મહેરબાનીથી ચારસો રૂપિયા ડબ્બો હતો અને આજે બાવીસો લઈ ગઈ છે પચીસ ત્રીસ વર્ષમાં. ભાજપને સદબુદ્ધિ મળે.